Har Har Mahadev, કેમ છો? આજે અમારે ઘરે હતો પ્રસંગ, એટલે સવારે વહેલા પાંચ વાગે જાગી નાહી ધોઈ તૈયાર થઈને કરી નાખી અમારા ભગવાનની દીવાબત્તી. હા, તો શ્રાવણ મહિનો છે એટલે વહેલી સવારે આપણે નીકળી ગયા મહાદેવના દર્શન કરવા. તો આપણે અમારા ગામમાં એટલે કે મોટી જગધાર ગામમાં જાગેશ્વર મહાદેવનું મંદિર છે, તો ત્યાં હું દર્શન કરવા સવાર સવારમાં નીકળી ગયો. તો મેં મહાદેવના દર્શન કરી લીધા છે. તો મિત્રો, તમે કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો મારી સાથે તમે પણ મહાદેવના અચૂકથી દર્શન કરી લો. હર હર મહાદેવ. મહાદેવના દર્શન કરી લીધા છે. તો બાજુમાં જ અમારા મોટી જગધાર ગામના અટલ અખાડા આશ્રમમાં મહાદેવગીરી બાપુ ફકડા બાપુનું મંદિર છે. તો સાથે તેનો પણ આપણે દર્શન કરી લઈએ. તેના પણ આપણે દર્શન કરી લીધા છે. તો કોમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. તો અમે અમારા ગામમાં મહાદેવગીરી બાપુ ફકડા બાપુના બંને મંદિરમાં તેમના દર્શન કરી લીધા છે. આ તેમનું બીજું મંદિર છે. તો અહીંયા પણ તેમના અમે દંડવત પ્રણામ કરી અમારા ગુરુજી ફકડા બાપુના અમે દર્શન કરી લીધા છે. હા, તો સવાર સવારમાં જે મંદિરનો અને આશ્રમનો જે કાંઈ કુદરતી નજારો હતો એ મેં થોડીક વાર શાંતિથી નિહાળ્યો. તમે પણ નિહાળી શકો છો. તો ત્યારબાદ હવે ફાઇનલી હું પહોંચી ગયો મઢે, જ્યાં હતું અમારા આ જે પ્રસંગ હતો એનું જમણવાર. ત્યાં હું મઢની અંદર જઈને જોયું તો ત્યાં અમારા પરિવારના લોકો સવારમાં વહેલા જાગી શાકભાજી સુધારવાના કામમાં લાગી ગયા હતા. તો સાથે સાથે મેં પણ તેમને થોડોક ટેકો આપી દીધો અને બધા લોકો પોતપોતાનું કામ છે પકડી લીધું હતું. બે ચાર રીંગણાના ડીટિયા મોકલાવું મારા વાલા? હી હી. હા, તો રીંગણા અમે સુધારી નાખ્યા છે. હા, તો બધા પોતપોતાનું કામ કરી રહ્યા હતા અને બધાનું કામ હતું શાક સમારવાનું, મારું કામ હતું વીડિયો બનાવવાનું. તે મેં મારું કામ છે જે શરૂ રાખ્યું. આગળ જઈને હું રસોડામાં ગયો. રસોડામાં પણ બધા પોતપોતાના કામમાં લાગી ગયા હતા. પછી મેં પણ થોડાક કામમાં ટેકો આપ્યો. પછી મેં મારા કાકા સાથે કરી થોડીક હવાયણ, કાકા સાથે કરી થોડીક મસ્તી. પછી આપણે નીકળી ગયા દુકાને. દુકાને જઈને લઈ લીધા બે ત્રણ માવા, મહેમાન હાટુ લીધા હો, આપણે ખાતા નથી. ફાઇનલી બે ત્રણ કપ સાતો ઠપકારી લીધી હો, આના વગર ન હાલે હો હવાર હવારમાં. અને આ છે આપણા બીજા કાકા.
બાય. એ ક્યાં બેઠા?
ભાણું ભાને ઘડીક રમાડી આપણે લાગી ગયા ફરી કામમાં. હા, તો પછી બધું થઈ ગયું તૈયાર, એટલે માતાજીના દર્શન કરી પેલું ભાણું અમે માતાજીને ધરી દીધું. જય માતાજી. આ બાજુ બધા ખમણની બાકાજીકીમાં લાગી ગયા. પછી આગળ જે કાંઈ વાસણ હતા એમાં લાગી ગયા આપણે.
હા, તો મને રસ્તામાં મળી ગયા છે બે નાના નાના સબસ્ક્રાઈબર, તો ચાલો તેમની સાથે મુલાકાત કરીએ.
તમે મારા વિડીયો જોવો છો?
હા, રોજ જોઈએ છીએ.
રોજ. લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો, રાજુ કોમેડી ને ફોલો કરો.
હા, તો બે નાના નાના ભૂલકાઓ મારા વિડીયોને લાઈક કરવાનું કહે છે.
લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો અને રાજુ કોમેડી ને ફોલો કરો.
Thank you.
Bye bye.
Bye bye.
પછી મુહૂર્ત આવી ગયું એટલે કંકુ પગલાં ભરવાનું થઈ ગયું ચાલુ. ત્યાં પણ થોડોક અમે વિડીયો ઉતારી લીધો. અમારી બાજુ કંઈક આવો હોય છે રિવાજ. તો આજે હતો અમારા ભાણીબેનનો બર્થડે, તો તમે કોમેન્ટમાં લખી નાખો હેપી બર્થડે.
રસ્તામાં બે નાના નાના બાળકો રમે છે, તે ચાલો આપણે જોઈએ શું કરે છે. તમે શું કરો છો?
રમીશી.
શું રમો છો?
ફાઇટિંગ.
ફાઇટિંગ.
હા, કરો, હાલો ફાઇટિંગ જો.
ભયા જા નકર મારી નાખી.
ફાઇનલી જમણવાર શરૂ થઈ ગયું. તો અમારા જમણવારમાં હતું કંઈક આવું બધું. માતાજીના જે કંઈ નૈવેદ્ય હતા એ જે નૈવેદ્યની પ્રસાદી હતી તથા લાડવા, ગાંઠિયા, ખમણ આવું બધું હતું અમારે આજના પ્રસંગનું બધું જમણવાર, શાક, રોટલી વગેરે વગેરે. તો ફાઇનલી હવે આપણો વારો આવી ગયો જમવાનો, માંડ માંડ વારો આવ્યો. હવે ફૂલ બાકાજીકી બોલાવવાની છે હો. હા, ઘણું બધું ખાઈ લેવું છે આજ તો. ક્યારે પ્રસંગ આવે હવે કોને ખબર, એટલે પેટ ભરીને ખાઈ લેવાનું છે. જમીને જોયું તો ડબ્બામાં હતું આપણું નામ, તો ક્યાંક તો આપણું નામ આવ્યું. હા, તો જમ્યા પછી કરી લીધો થોડોક આરામ. ઘડીક તો હવે શાંતિથી બેસી લઈએ, જમ્યા પછી આરામ જોઈએ હો. હા, સાંજે ઘરે આવીને માતાજીની કરી લીધી ફરી દીવાબત્તી, આરતી, પછી કરી લીધા આતા આઈ અને ગઢામાના દર્શન. બપોરે આપણે છોડવી લીધું હતું એકટાણું, સાંજે આપણે પી લીધું દૂધ. કાંઈ ખાવાનું નહોતું એટલે આપણે પી લીધું દૂધ. તમે જેવા લોકો ઇન્સ્ટામાં મને સપોર્ટ કરો છો, મદદ કરો છો, એવો જ સપોર્ટ મિત્રો મને યુટ્યુબમાં પણ કરજો. તો બસ આજનો વ્લોગ અહીંયા સુધી. કેવો વ્લોગ લાગ્યો મિત્રો કમેન્ટ કરજો. આવજો, bye bye, tata, good night, bye bye.